તો બંગાળની ખાડીમાં સિસ્ટમ મજબૂત બનતા ત્રણ રાજ્યોમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે જાણીશું કે ગુજરાતનું હવામાન કેવું રહેવાનું છે અને હવામાન વિભાગ દ્વારા ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદની અને ઠંડીને લઈને આગાહીઓ વ્યક્ત કરી છે. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર છે એ મિત્રો અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. મિત્રો, વાત કરીએ તો બંગાળની ખાડીમાં આ સિઝનનું બીજું ચક્રવાત વાવાઝોડું આવવાની પણ સંભાવનાઓ રહેલી છે. એટલે કે બંગાળની ખાડીની અંદર હલચલ થતી જોવા મળી રહી છે અને જેના લઈને બંગાળની ખાડીની અંદર વાવાઝોડું બનશે તેવી પણ શક્યતાઓ રહેલી છે. હવામાન વિભાગની આગાહી મુજબ દક્ષિણ પૂર્વ બંગાળની ખાડી અને દક્ષિણ આંદામાન સમુદ્ર નજીક એક લો પ્રેશર એરિયા બની રહ્યું છે, જે આજે મોડી રાત્રિ દરમિયાન અથવા તો શનિવારે સવાર સુધીમાં ચક્રવાતી વાવાઝોડાની અંદર પરિવર્તન એટલે કે ફેરવાઈ શકે છે. હવામાન વિભાગની આગાહી મુજબ આનાથી ત્રણ રાજ્યો એટલે કે તમિલનાડુ, આંધ્રપ્રદેશ અને ઓડિશામાં ભારે વરસાદ અને વાવાઝોડું આવવાની પણ શક્યતાઓ છે. હવામાન વિભાગે પશ્ચિમ મધ્યપ્રદેશ અને આસપાસના વિસ્તારોની અંદર શીતલહેરની સ્થિતિ માટે યલો એલર્ટ જાહેર કર્યું છે. જો કે પૂર્વ રાજ્યો અને દિલ્હી એનસીઆરના આસપાસના વિસ્તારોમાં તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય તેવી સંભાવનાઓ વ્યક્ત કરી છે. જો કે ગુજરાતમાં તાપમાનમાં ફેરફાર થવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી રહી છે. હવામાન વિભાગની આગાહી જોઈએ તો શુક્રવારે મોડી રાત્રિ અથવા તો શનિવારે સુધીમાં દક્ષિણ પૂર્વ બંગાળની ખાડીની અંદર અને દક્ષિણ આંદામાન સમુદ્ર નજીક એક લો પ્રેશર એરિયા છે એ મિત્રો વિકસિત થઈ રહ્યું છે અને આ સિસ્ટમ ધીમે ધીમે મજબૂત બની શકે છે. પહેલાં ડિપ્રેશનની અંદર ફેરવાશે અને પછી તે ઝડપથી ચક્રવાત વાવાઝોડાની અંદર ફેરવાઈ શકે છે. આ વાવાઝોડું ઝડપથી પૂર્વ કિનારા તરફ આગળ વધવાની પણ શક્યતાઓ છે. એકવીસથી લઈને ઓગણત્રીસ નવેમ્બર દરમિયાન તે તમિલનાડુ, આંધ્રપ્રદેશ અને ઓડિશાની અંદર ત્રાટકશે તેવી શક્યતાઓ રહેલી છે અને સ્કાયમેટ વેધર મુજબ આ સિઝનમાં બંગાળની ખાડીમાં ચોમાસા પછીનું બીજું વાવાઝોડું હશે. અગાઉ ગયા મહિને બંગાળની ખાડીની અંદર ચક્રવાત મોન્થાએ તબાહી મચાવી હતી. હવામાન વિભાગનું માનવું છે કે હાલની સમુદ્ર પરિસ્થિતિઓ વાવાઝોડાને મજબૂત બનાવવા માટે અનુકૂળ લાગી રહ્યું છે. આ વાવાઝોડાને સેનયાર એટલે કે સેનયાર નામ આપવામાં આવ્યું છે. વાવાઝોડાના મજબૂત થવાના કારણે તેનું નામકરણ પણ કરવામાં આવશે. તેનું નામ સંયુક્ત આરબ અમીરાત યુએઈ દ્વારા રાખવામાં આવ્યું હતું. આ સિસ્ટમ સમુદ્ર પર લાંબી મુસાફરી કરશે, તેના કારણે વધુ મજબૂત બનશે અને ફેલાશે. લો પ્રેશર પછી તે ત્રેવીસ અને ચોવીસ નવેમ્બર સુધીમાં દક્ષિણ મધ્ય બંગાળની ખાડી પર એક મજબૂત ડિપ્રેશનની અંદર ફેરવાઈ શકે છે. અને હવામાન વિભાગે માહિતી આપતા મિત્રો જણાવ્યું છે કે છેલ્લા ચોવીસ કલાકમાં સૌરાષ્ટ્ર કચ્છ સહિત ગુજરાત તથા દમણ અને દાદરાનગર હવેલીમાં હવામાન સૂકું જોવા મળવાનું છે. ગુજરાતમાં લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય. સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના કેટલાક ભાગોની અંદર લઘુત્તમ તાપમાન નોંધપાત્ર રીતે ઓછું છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે સામાન્ય રીતે આ પ્રદેશની અંદર પૂર્વીય પવનો ફૂંકાઈ રહ્યા છે. હવામાન અંગેની માહિતી આપતા મિત્રો જણાવ્યું છે કે લઘુત્તમ તાપમાનમાં આગામી ત્રણ દિવસ દરમિયાન ધીમે ધીમે બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થઈ શકે છે. ત્યારબાદ પ્રદેશમાં કોઈ પણ મોટો ફેરફાર થવાની શક્યતાઓ નથી. અમદાવાદની વાત કરીએ તો તેની આસપાસના વિસ્તારોમાં અંદર મુખ્યત્વે સ્વચ્છ આકાશ જોવા મળી શકે છે. આજે અહીં લઘુત્તમ તાપમાન પંદર સેલ્સિયસ રહેવાની શક્યતાઓ છે. આજે કેરળ, તમિલનાડુ અને લક્ષદ્વીપમાં હળવાથી મધ્યમ વરસાદની અપેક્ષા છે. આ દરમિયાન અલગ અલગ સ્થળોએ ભારે વરસાદ પણ પડી શકે છે. ઉત્તર પૂર્વીય ભારતમાં નાગાલેન્ડ, મણિપુર અને મિઝોરમમાં પણ છૂટાછવાયા હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે. પશ્ચિમ મધ્યપ્રદેશના કેટલાક ભાગોની અંદર ઠંડીનું મોજું ફરી શકે છે. આગામી બે ત્રણ દિવસમાં મધ્ય ભારત, મહારાષ્ટ્ર અને ગુજરાતમાં લઘુત્તમ તાપમાન ધીમે ધીમે વધવાની ધારણાઓ છે. આગામી ચોવીસ કલાકમાં પૂર્વ ભારતમાં લઘુત્તમ તાપમાનમાં થોડો વધારો થઈ શકે છે.